નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2025ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ નજીકના શેલા ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી ખોડિયાર માતાજીનું ખૂબ જ સુંદર મંદિર નિર્માણ થયું છે. આજે મહાસુદ આઠમ છે અને ખોડિયાર માતાજીના દિવ્ય દર્શન કરવા એ ખૂબ જ મોટો લાહવો છે. આપણી સાથે હાલ રબારી બળદેવભાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે માહિતી આપશે. બળદેવભાઈ, પહેલાં સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. આ મંદિર એક્ઝેક્ટલી કઈ જગ્યાએ નિર્માણ થયું છે, પહેલાં તો એની વિગત આપો.
આ મંદિર શેલા ગામને આંગણે સ્થિત છે.
આ મંદિર નવું બનાવવાની પ્રેરણા કેવી રીતે મળી?
મંદિર વર્ષોથી હતું જ, પણ નવીન નિર્માણના કારણે આ મંદિરને નવું બનાવવા માટે ભુવાજીશ્રીએ અને એમના દીકરાઓએ આસ્થાનું કેન્દ્ર, ભક્તિ સાથે જોડાયેલું કેન્દ્ર, એટલે વ્યવસ્થિત મૂર્તિ પ્રતિષ્ઠા કરવી હતી આપણે, એટલે મંદિરનું નવીનીકરણ કરાવી અને એની આ સ્થાપના કરી છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો યોજાયા?
સમસ્ત દિવસ દરમિયાન સવારમાં માતાજીની જે શોભાયાત્રા નીકળી આખા ગામમાં, અને આજે ભુવાજીશ્રીઓ આવ્યા, મહેમાનો આવ્યા, આપણા પ્રસંગમાં માન આપીને એમનું સન્માન, સાધુ સંતોનું, સંતો મંતોનું આપણે સન્માન કર્યું.
સાધુ સંત
દિવસ દરમિયાન માતાજીની મૂર્તિની પ્રતિષ્ઠાનું હવન ચાલુ છે.
રાત્રે શું કાર્યક્રમો યોજાશે?
રાતે આપણે ભુવાજીશ્રીઓને શક્તિ ભક્તિ રૂપે આપણે માતાજીની રમેલ કરવાની છે.
કયા પરિવાર દ્વારા આયોજન કરવા?
જીયોડ પરિવારને આંગણે આ જીયોડ હાકના રબારી છે અને વર્ષોથી પેઢીઓથી મા ખોડિયાર અહીં પૂજાય છે. આસ્થા અને શક્તિનું કેન્દ્ર છે આ. વાહજીભાઈ ભીખાભાઈ ભુવાજી અને મારી ખેંગાર ભગુની ખોડિયાર, આ ખોડિયારના નામથી દુનિયાના અને આ ભક્તોના કામ થાય છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you.
ખૂબ ખૂબ આભાર.
ઈશ્વરભાઈ ભુવાજી, ગામ સદાતપુરા, તાલુકો દેત્રોજ, જિલ્લો અમદાવાદ, ચુવાર પરંગડું. આજે આ શેલા ગામમાં જીયોડ પરિવાર, મારી ભગવતી, મારી પઢિયાર વરાણા લાધી ચારણની ખોડિયાલની આ જીયોર ઉપર બહુ કૃપા છે. મારી ભગવતીના બહુ કસ વાગડ બધાયના કોમા બહુ છે. આ કોમાથી આ જીયોર પરિવાર બધાએ મારી સમાજ નાથ વિહોતર, મારી નાથ ગંગા આજે બધી આંગણે વધારી છે. અમારી સમાજમાં ભગવતીની ગોગા મહારાજની એવી કૃપા કે જેના ઘેર નાનો મોટો ટુકડો એ મારો હરી ઢોકળો. એટલે મારી સમાજ દેવાઓ અહીં હરિહર ચાલુ હોય. અમારે કોઈ દાડો અમારી સમાજની અંદર કોઈ દાડો ગમે તેટલી પબ્લિક આવે પણ એના માટે કોઈ કાર્ડ નહીં. આવો આવો, જમો જમો. અમારી સમાજમાં કોઈ દાડો એનું કોઈ ઇનકારી જ નહીં કે તમે કયા ગામના હો ને કેમ આવ્યા. અઢારે આલમની વસ્તી હોય ને અમારી સમાજમાં ગમે તે નાનો મોટો ટુકડો હોય અને આવીને જમે એટલે અમે એમાં રાજી જ હોય. મારી સમાજ નાથ વિહોતરના આર્ય મોટામાં મોટું પૂર્ણ અને પેઢીયાથી મારી નાથ વિહોતરનું જાણનો અમે જેસલમેરમાંથી આ ગુજરાતમાં આવેલા. મારી સમાજ નાથ વિહોતર જેસલમેરમાંથી આવેલી, પણ જે દાડા આવેલી તે દાડા અમારા વડવાઓ ખાલી માતાજીના પોણિયારે દીવા કરતા. એમને કોઈ માલ હાચીને પરદેશ જાય તો અહીંયા દીવા ચાલુ હોય. દરેકે જમીનનો ને રૂપિયાનો મોહ કર્યો ને અમારા કઢાએ વડવાએ દેવનો મોહ કર્યો, દીવાના મોહ કર્યા. એટલે આજે દેવાની અમારી સમાજ ઉપર બહુ કૃપા છે અને મારી સમાજ કોઈ દાડો ખોટા માર્ગે કે કોઈ પેલા માર્ગે જાય જ નહીં. એ એના વેણે વેપાર કરે અને મારી ભગવતી કે એટલું જ કરે. દુનિયા આવે એ ના કરે. જેને જે માતાજી હોય, ગોગા મહારાજ ગણો, મારી ભગવતી ખોડિયાર ગણો કે જે માતાજીઓ ગણો, સમાજ એટલી બધી દેવને માને અને સમાજ દેવના અહીં કોઈ લાખો કરોડો રૂપિયા વાપરી નાખે, પણ એક એના દોઢથી ને એના વેણથી અમારા એ સમાજની અંદર અત્યારે આધુનિક જમાનો અત્યારે તો દુનિયા બધી બધા બધા રંગ ચાલી રહ્યા છે, પણ મારી સમાજમાં કોઈ દાડો કોઈ એવા ખોટા દેવગતિમાં કોઈ ખોટા રંગ નહીં, કોઈ ખોટા એવા ઢાગા નહીં. જગત ગમે તે વિચારે, પણ મારી સમાજના ભુવાજી ગણો કે મારી સમાજ નાથ વિહોતર નાથ ગંગા ગણો, મારા દેવના વેણેથી જ વેપાર, દેવ કે એટલું જ કરે. બરાબર. બોલો ખોડિયાર માત કી જય, ગોગા મહારાજની જય.